હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. આજે હું તમને શીખવાડીશ સાત ધાન ખીચડો, કારણ કે ઉત્તરાયણ આવી ગઈ છે અને ખીહરમાં ખીચડો ન બને એવું તો શક્ય જ નથી. તો એના માટે મેં અહીંયા રેડીમેડ ખીચડો જે માર્કેટમાં મળે છે, જે ઓલરેડી એમાં સાતે સાત ધાન ભેળવેલા હોય છે અને તેને પલાળી દીધેલા હોય, પછી એને ખાંડણીમાં ખાંડી, ઓઘાવે, એના ફોતરા ઉડાડી આ રીતે પ્રોસેસ કરેલો બહાર તૈયાર રેડીમેડ ખીચડો મળે છે, જે ઇઝીલી અત્યારે અવેલેબલ છે માર્કેટમાં, મોલ્સમાં, તમને ઓનલાઈન પણ મળી જશે. પણ જો કદાચ તમને આ ના મળે તો ઘરમાં આપણે સાત ધાન હોય જ છે, એ બધા ભેગા કરીને પણ તમે સાત ધાન ખીચડો બનાવી શકો છો. તો એના માટે કયા કયા સાત ધાન જોઈએ એ તમને હું દેખાડી દઉં. સૌથી પહેલાં તો મગ છે, પછી તુવેરની દાળ છે, બાજરી છે, જાર અથવા જુવાર આપણે જે કહીએ તે એ છે, ચોખા છે, ચણાની દાળ અને ઘઉં. જો આખા ઘઉં ન લેવા હોય તો આપણે ઘઉંના ફાડા જે ઓરમું બનાવીએ છીએ એ ઘઉં પણ આપણે લઈ શકીએ, ઘઉંના ફાડા પણ લઈ શકીએ, કારણ કે ઘઉંને ચડવામાં ખૂબ જ વાર લાગે છે એટલા માટે. જો આ સાત વસ્તુમાંથી કદાચ એકાદી વસ્તુ ન હોય તો પણ તમે આ ખીચડો બનાવી શકો છો, ચાલે. અથવા તમને ન ભાવતી હોય કોઈ વસ્તુ તો એ પણ ના નાખો તો ચાલે. કોઈ વસ્તુ વધારે ભાવતી હોય તો એ થોડી વધારે નાખો, કોઈ વસ્તુ ઓછી ભાવતી હોય તો ઓછી નાખો, એ રીતે પણ કરી શકો છો. કોઈ એવું પરફેક્ટ માપ નથી હોતું આમાં. અને મેં જે અહીંયા રેડીમેડ ખીચડો લીધો છે એ 200 ગ્રામ છે અને આ બધા જે લીધા છે એ 30-30 ગ્રામ છે. તમે આ બધાને ભેળવીને પણ બનાવી શકો છો. જો તમે ઘરે આ રીતે બધા આખા ધાન લેતા હો તો તુવેરની દાળની જગ્યાએ તમે આ રીતની સફેદ ચોળી આવે છે એ પણ લઈ શકો. ઘણા ચણાની દાળને બદલે એની અંદર સફેદ વાલ પણ નાખતા હોય છે. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારની વસ્તુઓ નખાતી હોય છે. બહારથી જો રેડીમેડ ખાંડેલો ખીચડો લેશો તો એમાં બધું નાખેલું જ હશે. અને બીજું, હા, જો ઘરે આવી રીતે તમે આખી જાર લેતા હો તો આ જારને મિક્સરમાં થોડી અધકચરી કરી નાખવાની, સાવ ભૂકો ના કરી નાખતા, અધકચરી કરવાની. અને ઘઉંની જગ્યાએ જો ઘઉંના ફાડા જે ઓરમાં બનાવીએ આપણે એમાં વાપરીએ છીએ એ લો તો વાંધો નહીં, પણ જો આ રીતે આખા ઘઉં લેતા હો તો ઘઉંને પણ મિક્સરમાં થોડા અધકચરા કરી નાખવા, જેથી જ્યારે તમે કુકિંગ પ્રોસેસ કરશો ત્યારે આ બધું ફટાફટ ચડી જાય એટલા માટે, નહીંતર જાર અને ઘઉંને ચડતા બહુ જ વાર લાગશે.
મેં આ જે ખીચડો લીધો છે એને બે વાર પાણીથી ધોઈ લીધો છે અને એની અંદર ગરમ પાણી નાખીને એને પલાળી દેવાનું છે. પલાળવા માટે આ રીતે મોટું વાસણ લેવાનું છે, કારણ કે આ બધી વસ્તુ છે પલળ્યા પછી ફૂલશે, એટલે મોટું અને પહોળું વાસણ લેવાનું અને પાણી પણ ઉપર સુધી ભરીને રાખવાનું છે અને ગરમ પાણી નાખવાનું છે અને આને આપણે 7થી 8 કલાક પલળવા દેશું. જો તમે આ ઘરે આ બધી વસ્તુને ભેળવીને જે ખીચડો બનાવો એ બધી વસ્તુમાં પણ બે વાર ધોઈને તમારે ગરમ પાણીમાં જ પલાળવાનું છે, સેમ આ જ પ્રોસિજરથી. પણ આને આપણે 7થી 8 કલાક પલાળીશું અને જે આ આખી જે વસ્તુ લઈને આપણે ખીચડો કરશું એમાં તમારે 10થી 12 કલાક એને પલાળવાનું છે, કારણ કે આને પલળતા વાર લાગશે એટલા માટે. જે મેં આ ખાંડેલો ખીચડો લીધો તો એને ગરમ પાણીમાં મેં 8 કલાક જેવું પલાળી દીધું છે. જો કેવું સરસ બધું ફૂલી ગયું છે. હવે આમાંથી આપણે આ પાણી નિતારી લઈશું. જે આપણે પલાળ્યું હોય એ પાણી નિતારી લેવાનું છે. જો આ રીતે મેં બધું પાણી નિતારી લીધું છે. હવે આ બધા ખીચડાને હું કુકરમાં નાખું છું. કુકરમાં નાખ્યા પછી હવે હું એની અંદર નાખીશ થોડા સિંગદાણા અને 2થી 3 ચપટી જેટલો ખાવાનો સોડા, બેકિંગ સોડા નાખીશું આપણે એની અંદર. સ્વાદ પ્રમાણે હું નાખીશ મીઠું અને ત્યારબાદ એની અંદર આપણે નાખીશું ગરમ પાણી. ઠંડુ પાણી નથી નાખવાનું, ગરમ પાણી નાખવાનું છે. મેં આની અંદર ટોટલ 2.5થી 2.75 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, જે 650 ml જેવું પાણી હશે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ. જો તમે આખા ધાન બાફતા હો, આખા ધાનનો જે ઘરે ખીચડો બનાવીને તમે બાફતા હો તો એની અંદર પાણીનું માપ હજી થોડું વધારી દેવાનું, કારણ કે એની કુકિંગ પ્રોસેસ ઝાઝી હશે આ ખીચડા કરતાં, એટલા માટે. તમે જોઈ શકો છો કે આપણો ખીચડો કુકરમાં સરસ રીતે બફાઈને તૈયાર છે. મેં કુકરમાં પહેલાં ફાસ્ટ ફ્લેમ રાખીને ફાસ્ટ તાપે એક વિસલ લઈ લેવાની અને પછી ધીમા તાપે 20 મિનિટ સુધી એને ચડવા દેવાનો. પછી કુકર ઠંડુ થાય પછી ખોલવાનો છે અને તમારે જોવાનું, જો ન ચડ્યો હોય તો પહેલાં પાણી ચેક કરી લેવાનું, અંદર પાણી છે, પાણી હોય તો પાણી નહીં નાખવાનું, પાણી ન હોય તો પાછું થોડું પાણી ઉમેરીને પાછું એને 5 મિનિટ જેવું ગેસ ઉપર રાખી દેવાનું, તો એ સરસ બફાઈ જશે. 20 મિનિટમાં આ બફાઈ જ જશે. સરસ પલળેલો હશે તો બફાતા વાર નહીં લાગે. 8થી 10 કલાક સરસ તમારે પલાળવાનો, તો તરત બફાઈ જશે. અને જો તમે આખા જે આ બધા ધાન મેં તમને દેખાડ્યા હતા એ જો તમે બધા આખા ધાનનો તમે બનાવતા હો તો પાણી થોડું વધારે નાખવાનું અને આના કરતાં 10 મિનિટ વધારે એને ગેસ ઉપર કૂક થવા દેવાનો, બફાવા દેવાનો. જો આ તૈયાર છે. તમે આને આ રીતે પણ ખાઈ શકો. જો હું તમને દેખાડું, એક બાઉલમાં આપણે આ ખીચડો લીધો છે. આમાં ઓલરેડી આપણે મીઠું નાખેલું જ છે. આમાં હું નાખીશ દેશી ઘી, અને જો તમારે ઘી ના નાખવું હોય તો સિંગ તેલ પણ નાખી શકો છો. સિંગ તેલથી પણ આ બહુ જ સરસ લાગશે અને આ રીતે મિક્સ કરી દેવાનું. આ રીતે પણ તમે ખાઈ શકો છો. પહેલાંના જમાનામાં લોકો આ રીતે પણ ગરમ ગરમ ખીચડો ખાતા, જે રીતે આપણે ખીચડી ખાઈએ છીએ એ જ રીતે. તો હવે ચલો આ બાકીના ખીચડાને આપણે વઘારીએ. ખીચડાને વઘારવા માટે મેં એક લોયામાં 4 મોટા ચમચા સિંગ તેલ લીધું છે. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. તમારે તેલ ન લેવું હોય તો ઘી પણ લઈ શકો છો, અને તેલ ને ઘી બંને મિક્સ કરીને લેવું હોય તો એ પણ લઈ શકો છો. દેશી ઘી લેવાનું. તેલ સરસ આપણું ગરમ થઈ ગયું છે. હું એમાં અડધી નાની ચમચી રાઈ નાખી દઈશ. રાઈ થોડી ફૂટે એટલે આપણે નાખી દઈશું 2 ચપટી જેટલું જીરું, મીઠા લીમડાના પાન નાખી દઈશું. આ બધું સરસ આપણે ફૂટવા દઈશું. રાઈ પણ ફૂટી રહી છે અને સાથે સાથે આપણે એની અંદર 2 લીલા મરચાંની પેસ્ટ નાખી છે. મેં થોડા તીખા મરચાં લીધા છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. 8થી 10 કળી લસણ લીધું છે મેં. આદુનો ટુકડો લીધો છે 1 ઇંચ, એને પણ નાખી દઈએ. ખમણીને નાખ્યું છે, આદુની પેસ્ટ નાખી છે. આ બધું સરસ ચડવા આવે એટલે આપણે એની અંદર નાખી દઈશું એક ટમેટું. ટમેટું ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો ન નાખવું, પણ ટમેટું નાખવાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે ટમેટાને આપણે ધીમા તાપે અંદર થોડું કૂક થવા દઈએ. એની સાથે જ એ તો કૂક થતું જ રહેશે, એની સાથે આપણે અહીંયા મેં એક બાઉલ લીધો છે લીલા વટાણા, લીલા ચણા અને લીલી તુવેર, ત્રણેય તાજું લીધું છે. એને મેં કુકરમાં 1 ગ્લાસ પાણી નાખીને 2થી 3 વિસલ લઈ લીધી છે, એટલે આ બાફેલા છે. જો તમારે સૂકા લેવા હોય તો તમે જ્યારે પણ ખીચડો પલાળો ત્યારે ચપટી ચપટી એની સાથે પલાળવામાં નાખી દેવાનું. પણ અત્યારે શિયાળો છે એટલે આ બધી લીલી તાજી વસ્તુ આવે છે, એનો ટેસ્ટ વધારે સરસ આવશે. પહેલાંના જમાનામાં મારા બા વાત કરતા કે એ લોકો તો ખીચડો ચૂલા ઉપર બનાવતા, સવારમાં વહેલા ઉઠીને જ તે ખીચડો ચડાવી દેતા અને ધીમે ધીમે એને ભઠ્ઠામાં ચડવા દેતા. એ ખૂબ જ મીઠો લાગે છે. હવે આની અંદર હું નાખીશ લીલું લસણ. તમે લસણ ન ખાતા હો તો લસણ સ્કીપ કરી શકો છો. લીલા લસણને બહુ ચડવા દેવાની જરૂર નથી, એનો અધકચરો ટેસ્ટ જ સરસ લાગશે. એકદમ ગળી જશે તો એ નહીં ભાવે. હવે આની સાથે જ આપણે હિંગ નાખી દઈશું. આ પ્રોસેસ થતાં વાર નથી લાગતી. મેઇન એને બફાવાની જે પ્રોસેસ છે એમાં જ તમારે થોડું ધ્યાન રાખવાનું છે. કાચો પણ ન રહેવો જોઈએ અને એકદમ ગળી પણ ના જવો જોઈએ. હવે હું આમાં નાખીશ અડધી નાની ચમચી હળદર અને આ બધું આપણે મિક્સ કરી લઈશું. ટમેટું પણ આપણું સોફ્ટ થઈ જવા આવ્યું છે. હવે હું આની અંદર નાખીશ ધાણા જીરું પાવડર. એક નાની ચમચી નાખ્યો છે મેં ધાણા જીરું પાવડર. લાલ મરચું નાખીશું. અહીંયા મેં પોણી ચમચી જેટલું લાલ મરચું નાખ્યું છે. ઓલરેડી આપણે અંદર લીલું મરચું નાખ્યું છે, એ વાતનું ધ્યાન રાખીને લાલ મરચું નાખવું. તમે જેવું તીખું ખાતા હો એ પ્રમાણે નાખવું. ઘણા લોકો આ ખીચડો બનાવે છે એમાં ખડા ગરમ મસાલા નાખે છે, તજ, લવિંગ, તીખા, એ પણ તમારે જો નાખવા હોય તો નાખી શકો છો. પણ ઘણાને અત્યારે એ બધું મોઢામાં આવે છે એ પસંદ નથી હોતું, એટલે આપણે છેલ્લે થોડો ગરમ મસાલો નાખી દઈશું. જો તમારે એ નાખવું હોય તો પહેલાં તેલમાં જ્યારે રાઈ જીરું નાખો ત્યારે તમાલપત્ર અને તજ, લવિંગ, મરી એવું બધું નાખી દેવાનું થોડું થોડું. હવે આ બધું સરસ કૂક થઈ ગયું છે. એની અંદર આપણો જે આ બાફેલો ખીચડો છે એ આપણે મિક્સ કરી દઈશું. તમે આ બાફીને અગાસી ઉપર જાઓ, બપોરે તો ઊંધિયું બનાવ્યું હોય અને રાત્રે જો આ ખીચડાનો પ્રોગ્રામ કરી નાખો તો બહુ જ મજા આવે. સીધું તમારે વઘારવાનું જ રહે. આગલે દિવસે લસણ ને બધું રેડી રાખવાનું. બહુ જ સરસ લાગશે, હેલ્ધી પણ છે. આમાં હું મીઠું નાખું છું. આ આપણા મલ્ટીગ્રેન્સ છે. અત્યારે જે કોન્સેપ્ટ ચાલ્યો છે ને મલ્ટીગ્રેન્સનો, જે નવી નવી કંપનીઓ આવીને આપણને કહે છે કે મલ્ટીગ્રેન્સ, મલ્ટીગ્રેન્સ લોટ, તો આપણા પૂર્વજો તો પહેલેથી જ મલ્ટીગ્રેન્સ ખાતા આવ્યા છે અને એ લોકો તો ગમે તે ગ્રેન્સનું મિશ્રણ કરી, ગમે તે ધાનનું મિક્સચર કરીને આપણને મલ્ટીગ્રેન્સ મલ્ટીગ્રેન્સ કરીને આપે છે. આ તો આપણા પૂર્વજોએ જે આ રીતે ડિસાઈડ કરીને જે આ સાત ધાન ખીચડો બનાવ્યો છે, આમાં તો તમને બધા જ વિટામિન્સ, મિનરલ્સ, પ્રોટીન બધું જ તમને આમાં મળી જશે. એટલા માટે જ એને શિયાળામાં બનાવવામાં આવે છે અને લોકો ખાય છે. તમે ડાયટિંગ કરતા હો તો આ બહુ જ સરસ છે, તમારા ડાયટમાં જરૂરથી ઇન્ક્લુડ કરજો. વેઇટ લોસ કરવા માટે પણ આ બહુ જ સારું છે. તમે એને બાફેલું પણ ખાઈ શકો છો જો વઘારવું ન હોય, સ્ટ્રિક્ટ ડાયટ કરતા હો. મેં મારી ડાયટમાં ઇન્ક્લુડ કરેલું છે. મેં ખુદ 13 કિલો વજન વેઇટ લોસ કરેલો છે, વજન ઘટાડેલો છે. તો આ બધી વસ્તુ તમને બહુ જ હેલ્પફુલ રહેશે. બધું મિક્સ કરી અને તરત જ પછી અંદર એક નાની ચમચી ગરમ મસાલો આપણે નાખી દઈશું, કારણ કે આપણે આમાં ખડા ગરમ મસાલા નથી નાખ્યા. ઘણાને ગરમ મસાલાવાળું ન ખાવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ગરમ મસાલાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે.
બસ આ બધું મિક્સ કરી અને આને આપણે 1 મિનિટ સુધી ચડવા દેશું. 1 મિનિટ જેવું બધા મસાલાને મેં અંદર સરસ રીતે મિક્સ થવા માટે રહેવા દીધું હતું અને ગેસની ફ્લેમ બંધ કરું છું. તૈયાર છે. હજી આમાં એક પ્રોસેસ કરવાની છે, તો વિડીયો જોતા રહેજો. આપણો ખીચડો તૈયાર છે. હવે ખીચડામાં આપણે એક વઘાર કરશું. એના માટે મેં અહીંયા વઘારિયામાં 1 ચમચી જેટલું સિંગ તેલ લીધું છે. તમે કોઈ પણ Cooking ઓઇલ લઈ શકો છો, ઘી લેવું હોય તો દેશી ઘી પણ લઈ શકો છો. એને બહુ ગરમ નથી કરવાનું, થોડુંક જ ગરમ કરવાનું છે. પછી એની અંદર હું નાખું છું 8થી 10 કાજુ. કાજુ નાખ્યા પછી એની અંદર નાખીશું 2 સૂકા લાલ મરચાં અને આપણે એની અંદર હવે નાખીશું અડધી ચમચી જેવું લાલ મરચું. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તેલ બહુ ગરમ હશે તો મરચું બળી જશે, એટલે તેલને સેજ જ ગરમ કરવાનું. આપણો વઘાર રેડી થઈ ગયો છે. આપણો ખીચડો તૈયાર છે. મેં એને એક સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી દીધો છે. હવે જે આપણે વઘાર રેડી કર્યો તો કાજુ, સૂકા લાલ મરચાં અને કાશ્મીરી લાલ મરચું નાખીને એ આની ઉપર આપણે રેડી દઈશું. આ વઘાર કરવાથી આ એકદમ ટેસ્ટી થઈ જશે. વઘાર ના કરો તો પણ એકદમ સ્વાદમાં ટેસ્ટી લાગશે, પણ વઘાર કરવાથી આમાં ચાર ચાંદ લાગી જશે. હવે આની ઉપર હું નાખું છું લીલું લસણ અને કોથમીર. તો તૈયાર છે આપણા બંને ખીચડા. આ સાદો ખીચડો છે જે મેં તમને પહેલાં શીખવાડ્યો હતો અને આ આપણો વઘારેલો તીખો ખીચડો છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you.